અમદાવાદના બગોદરા ખાતે બજરંગદાસ બાપાની શોભાયાત્રા નીકળી. ચૈત્રી પૂનમ અને બજરંગદાસ બાપાની બગોદરા ખાતે બનાવેલ મઢુલીના આજરોજ બે વર્ષ પૂર્ણ થયા તેની તિથિની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી. બગોદરામાં આવેલ બાપા સીતારામ મઢુલી ખાતે બગોદરા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી. શોભાયાત્રામાં પુષ્પ અને ગુલાલની વર્ષા કરવામાં આવી અને ડીજેના તાલે ભાવિક ભક્તો ઝૂમી ઉઠ્યા, જેમાં બાપા સીતારામ યુવક મંડળ, સેવકો અને બગોદરાના ધર્મપ્રેમી ભાવિક ભક્તો જોડાયા હતા. શોભાયાત્રા બાદ મહાપ્રસાદ સ્વરૂપે ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ રાજેશભાઈ નારાયણભાઈ મકવાણા છે અને આજે રોજે બગોદરા ગામ ખાતે ચૈત્રી પૂનમ નિમિત્તે પૂનમ ભરવાનું આયોજન કર્યું છે અને બગોદરા ગામમાં સર્વ આગેવાનોની ઉપસ્થિતિમાં બજરંગદાસ બાપાનો વરઘોડો કાઢવામાં આવેલ હતો તથા મેઘટના થળીએ પ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું. તેના નિમિત્તે બગોદરા ગામમાં આ મઢુલીને બે વર્ષ પૂર્ણ થવાથી બગોદરા ગામના જે યુવક મંડળ છે તેના તરફથી પ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું.
ગોહેલ સોહિલ, Divyang News, Bagodara, Ahmedabad.